કહેશો, આજે જાગીરદાર રાજપૂત સમાજનું મહાસંમેલન મળ્યું, શું બાબતે મહાસંમેલન હતું? જે પ્રકારે બંધારણ બન્યું છે, શું સુધારા આવશે સમાજમાં?
આજના સમયની અંદર આજે બનાસકાંઠા સાત વિભાગ અને રાજપૂત સમાજને લઈને જે આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું હતું એ તાલુકો ઓગડ કાંકરેજ એટલે કે બનાસકાંઠા જિલ્લામાં વડા ગામે યોજાયું. એમાં આવનારા સમયમાં આ સમાજને જે શિક્ષણ નવી પદ્ધતિઓ છે એ શિક્ષણ થકી સમાજ આગળ વધે અને કઈ કઈ જે કુરિવાજો છે એ સમાજમાં કઈ રીતનું કામ કરી શકે એના માટે એક ટીમ વર્ક કરવામાં આવશે. આ રાજપૂત સમાજ સાથે જોડાય અને આવનારા ભવિષ્યની અંદર શિક્ષણ થકી આગળ વધે અને આ સમાજ એકત્રિત થાય અને આવનારા સમયમાં એક નવી શિક્ષણ પદ્ધતિ સાથે આગળ વધે અને આવનારી પેઢીનું એક નવું ઉજળું ભવિષ્ય એના માટે જે અહીંયા તમામ રાજપૂત સમાજના આગેવાનો, સામાજિક, રાજકીય તેમજ વિવિધ સંગઠનો જ્યારે અહીંયા મળ્યા છે અને એમના હોદ્દેદારો સહકારી અને સરકારી ક્ષેત્રના જ્યારે અહીંયા સાથે મળીને એક સંકલ્પ કર્યો છે કે આજનું જે સમાજ સુધારણાનું જે બંધારણ છે એમાં જે નાના મોટા પ્રસંગોની અંદર ખોટા ખર્ચાઓ છે એને દૂર કરી અને જે આર્થિક રીતે આ સમાજ કઈ રીતનો મજબૂત થાય એના માટે આજે સંકલ્પ કર્યો છે અને સૌ સાથે મળી એનું પાલન કરશે એ જ વસ્તુ.
શું કહેશો બાપા, આજે મહાસંમેલન મળ્યું છે, નવું બંધારણની રચના કરાઈ છે, આ બંધારણથી સમાજને કેટલો ફાયદો થશે?
કારોબારી બને અને છેલ્લે પછી એની ઉપર એક આખો ગુજરાત ક્ષત્રિય સમાજનો મંચ બને એ પ્રકારનું આયોજન આપણે ગુજરાત લેવલનું કરવાનું. તો શરૂઆત આપણે બનાસકાંઠાથી કરીએ અને આપણે જ એવી રહી જઈએ.
ઓગડજીનાથ મહારાજની તપસ્યભૂમિ
એટલે આપણે ટૂંક જ સમયમાં જે મુખ્ય મુખ્ય આગેવાનો દરેક પરગણામાંથી જે આવ્યા છે એમાંથી એક મિટિંગ રાખી અને કારોબારીની રચના કરવાની છે.
એવી આ ઓગડ કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી રાજપૂત ક્ષત્રિય સમાજ
આ બધાની મંજૂરી લેવાની છે. બધા મંજૂર છો?
ખૂબ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી.
આમાં પરવાનગી આપો છો? બોલો ભારત માતા કી.
વર્તમાન સમયની અંદર
બસ હવે અમે જેટલા પરગણામાંથી આવ્યા છે એના કમસે કમ વોટ્સએપ ઉપર મને જે આગેવાનો હોય ને એના દરેક વિભાગમાંથી પાંચ પાંચ આગેવાનના નામ ને એના નંબર એ મારા વોટ્સએપમાં નાખજો અને આગળ આપણે મિટિંગ કરીને એની રચના કરશું.
રાજપૂત ક્ષત્રિય સમાજની પ્રગતિ થાય, પ્રગતિ માટે આવશ્યક પરિવર્તનો કરીને એમાં ખાસ કરીને સામાજિક રિવાજો જે કુરિવાજો થયા છે અને જેના કારણે સમાજને પ્રગતિમાં બાધારૂપ છે, આ કુરિવાજો દૂર કરવાનું કામ, વ્યસન મુક્તિનું કામ, શિક્ષણનું કામ કરવા માટે
બોલીએ શ્રી ઓગડજી મહારાજ કી જય.
આજે સમાજના સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ,
ઓગડ અને કાંકરેજ તાલુકા રાજપૂત સમાજ કેળવણી મંડળ દ્વારા અને વડા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું અને મહાસંમેલન યોજવામાં આવ્યું એ બદલ વડા ગામ પરિવારને, આખા સમાજને, સમાજ વતી વડા ગામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
યુવાન મિત્રોએ સંકલ્પ કર્યો છે. આગામી સમયની અંદર સમાજ સુધારણા માટે
કેમ કે આટલો સમૂહ ભેગો કરવો એ મહત્વની વાત હતી. એટલે તમે જે કાર્ય કર્યું એ બદલ તમને ઓગડજી મહારાજના સદાય આશીર્વાદ રહે અને માં ભગવતી સહાય કરે અને આ બંધારણનો અમલ થાય એવી માં ભગવતીને આપણે સમૂહમાં પ્રાર્થના કરીએ અને અમારું આ સમાજ આગળ શિક્ષણમાં વધે એવી મારી શુભકામના સાથે તમામનો ખૂબ ખૂબ આભાર.
ચિંતન મંથન કરી જે પણ કંઈ શિક્ષણ માટે, શિક્ષણ ભવનના નિર્માણ માટે, વર્તમાન સમયની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓ આગળ વધી શકે તો એમને માર્ગદર્શન શિબિરોનું કામ સમાજના છેવાડાના માનવી સુધી સમાજની સેવાઓ પહોંચે એ માટે સમાજનું સંગઠન વધારે સુદૃઢ કરી, સમાજને શિક્ષિત કરી, વ્યસન મુક્ત કરી અને આવનારા સમયની અંદર સમાજ પ્રગતિ કરે એ માટે સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો સૌ સાથે મળીને સમાજ સુધારણાનું કામ કરવાનો સંકલ્પ થયો.
અસ્તુ, ભારત માતા કી જય. અહીંયા એક બાઇકની ચાવી મળી છે, જે કોઈ પણ હોય એ આવીને લઈ જાઓ.
મહેનતના પરિણામ આજે સારા જોવા મળે. જો કદાચ મોકો મળે તો 5-10 દિવસનો પત્રિકા આપવાનો, આમંત્રણ આપવાનો કે કોઈ બીજો સમય મળ્યો હોત ને તો ઓનાથી ડબલ નહીં ચાર ગણું કહો ને તો સંમેલન કરી શકવાની શક્તિ છે અમારા યુવાનોમાં. અને વડા જાગીરદાર સમાજ ધારાઈ કરી કે છે એવું કહેવત છે અને ખરેખર સાર્થક કરી. અને જે આ ખોટા કુરિવાજો બીજું ત્રીજું જે નાબૂદી થાય એના માટે અમે પહેલ કરી છે અને 100% અમારા તાલુકાના અને અમારા જિલ્લાના ગામો મંજૂર રાખશે એવી અમને વિશ્વાસ છે. અને બીજું બધું જે કામકાજ આજે પ્રોગ્રામ થયો એ અમને ખુદને પણ આનંદ થયો કે ભાઈ ટૂંક સમયમાં અમે જે કર્યું ને એ સારું થયું, મજબૂત પ્રોગ્રામ થયો. અને આ ફેરે હવે નવો કોઈ પ્રોગ્રામ કરવાનો થાય તો આનાથી મજબૂત કરશે. જય શ્રી મહાકાલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.